અરે સાંભળો ને, આજે વરસાદ આવે ને તો આપણે બંને જણા ધાબે નાવા જઈશું વરસાદમાં.
ના, મારે નહીં નાવું. પેલા જેવી હવે મજા નહીં.
કેમ, શું થયું તમને?
પેલા વરસાદ પડતો ને તો એની મજા જ કંઈક અલગ હતી. પેલાની આમ મને બહુ યાદ આવી જાય.
હા, તમારી વાત તો સાચી છે. આપણે સ્કૂલેથી કેવા વહેલા છૂટી જતા હતા નહીં?
પેલા કોઈ સ્માર્ટફોન નતા, વાઈફાઈ ઇન્ટરનેટ નતા, તોય વરસાદમાં આમ સમય જતો રહે.
સારું, તમારે ના આવવું હોય તો હું ને રિયા ભાભી બંને જઈશું ઉપર.
હું ધાબે તો આવીશ જ તારા જોડે. વરસાદમાં તારો પગ બગ લપસી જાય તો વાગી ના જાય તારા?
કશું પગ નહીં લપસી જતો, તમારું દિલ લપસી ગયું છે એનું શું? અને હમણાં તો જૂની જૂની વાતો કરતા હતા.
જૂનું જૂનું બધું પતી ગયું અત્યારે. અત્યારે જીવી લો, આ યાદ જ આવવાનું પછી. ચલો ધાબે જઈએ.
પણ વરસાદ તો આવવા દો, હવે ઉતાવળ ચડી ગઈ. ખરા હો, ખરા તમે નાટકબાજ.
અરે એવું કઈ ના હોય, વરસાદ આવે તારે જ જવાનું ઉપર. ચલો અત્યારે ઉપર જઈને બેહીએ, વાતો કરીએ.
શરમ વગરના વિચિત્ર માણસ. કશું રિયાન નહીં બોલાવાની, આપણે બે જ જવાનું છે ધાબા ઉપર.
આવું ખોટું ખોટું બોલીને મને હેરાન ના કરે. તને એમાંય નહીં થતું કે આવું ના કરાય? ભગવાનથી તો ડર.
હવે તો તમે કોનાથી બીસો ને એ કહી દો આજે, તો મને ખબર પડે. રિયાનું નામ પડતા જ ગોળ ગોળ થઈ જાય છે આ માણસ.
આ વખતે મિતને રમાડવાના બહાને રિયા ભાભી જોડે નાવા તો જવાનું જ છે. ભાઈ છે ને, આજે હું બહુ ખુશ છું. કેમ કે છે ને, ગામમાં પિયર્યું અને ગામમાં સાસરિયું હોય ને એનો એક ફાયદો થાય. મેં બૈરાને કીધું તું ત્યાં અમીન મળી આય, અને મેં ફોન કરી દીધો છે રિયા ભાભીને. રિયા ભાભી આવે છે, અમે બેન શાંતિથી વાતો કરીશું. હા, બેલ વાગ્યો, બેલ વાગ્યો, આઈ ગયા રિયા ભાભી.
મારી મમ્મી ઘેર જ નથી. શું થયું? બેસી જાઓ. એકદમ શેનું દુખવા માંડ્યું? ઊભા રહો, પાણી લઈને આવું.
હવે આને કોણ કે છે એનું દુઃખ છે? અરે લીંબુ નાખજે પાણીમાં. અરે રિયા ભાભી આવતા નહીં હો, પેલી આઈ ગઈ છે ઘેર.